માત્ર 999 રૂપિયા લઈને આવો, પાન કાર્ડ અને આધાર કાર્ડ, એક પણ રૂપિયા ભરવાનો નહીં, તમે તમારા ઘરના માલિક થઈ જશો. મેં 4 કલાકમાં મારા પ્રથમ પ્રોજેક્ટના 33 પ્લોટ મેં વેચી દીધા હતા. મેં 999માં ઘરની ઓફર લઈને આવ્યો. ઊંચા જ સપના જુઓ, લાખ બે લાખની વાત નહીં કરો, તમે કરોડ, 2 કરોડ, 10 કરોડ, 1000 કરોડની જ વાત કરો.
બરાબર.
તમે વિચારને એટલા સક્ષમ અને એટલા પોઝિટિવ રાખો કે તમને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આવે, આવે ને આવે. મેં તો તમને કહું કે આજે મર્સિડીઝ છે તો કાલે લેન્ડ રોવર આવવી જોઈએ, લેન્ડ રોવર છે તો કાલે હેલિકોપ્ટર આવવું જોઈએ, કે હેલિકોપ્ટર છે કાલે ફ્લાઇટ આવવું જોઈએ. અપેક્ષા તમને હશે તો તમને પ્રેરણા મળશે. ખાલી ભાજપ કોંગ્રેસની વાત નહીં કરો. You don't criticise કે કોઈ પણ એક સમાજ કે એક સમુદાય કે એક વર્ગ છે તે મહેનત કરેલી છે તો જે ભાજપ બન્યું છે, તો જે કોંગ્રેસ બન્યું છે. 15 15, 20 20 કલાક કામ, વેટરિંગનું કામ, ટોયલેટ ક્લિનિંગનું કામ, લેબર કામ, ભંગારના કારખાનામાં કામ, અનાજ દળવાનું પેલું લોટના કારખાનામાં કામ, સવારે 4 વાગે ઉઠીને 5થી 7માં લસણ વેચી દેતો.
હા હા. અચ્છા, તમે બારમામાં?
12મામાં ફેલ.